રાજ્યની અંદર છેલ્લા એક અઠવાડિયાથી માવઠાના વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે જેમાં ત્રણ મે બે હજાર પચીસ થી આ માવઠાની શરૂઆત થઈ છે તો મે પચીસ સુધી આપણે માવઠાની આગાહી પણ છે અત્યાર સુધી જે વરસાદો પડ્યા છે તે મે મહિનાના જે સંપૂર્ણ અત્યાર સુધીના ઇતિહાસના સૌથી વધારે વરસાદો નોંધાયા છે એટલે કે ઇતિહાસનું સૌથી ભારે માવઠું આજે મે બે હજાર પચીસની ની અંદર થયું છે અનેક વિસ્તારોની અંદર એક થી લઈને ચાર ઇંચ અને અમુક વિસ્તારમાં ચાર થી લઈને આઠ ઇંચ સુધીના પણ વરસાદ જોવા મળ્યા છે ખાસ કરીને જોવા જઈએ તો આ માવઠું હજુ આગળ પણ ચાલવાનું છે પણ આજે તારીખ છે આઠ મે બે હજાર પચીસ હવે આગળ ઉપર આપણે આઠ મે બે હજાર પચીસ ના રોજ જે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ પાકિસ્તાનના બલુચિસ્તાન અને સિંધ પ્રાંત ઉપર સક્રિય થયું હતું ત્યાંથી ધીમે ધીમે પૂર્વ દક્ષિણ દિશા તરફ આગળ વધ્યું જેને કારણે આ ગુજરાતમાં વરસાદો થયા છે અને આજે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ અરવલ્લી જિલ્લાના અમુક વિસ્તારોમાં છે એટલે કે અરવલ્લીના મોડાસાથી પૂર્વ દિશામાં અત્યારે એનું જે લોકેશન આવી રહ્યું છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ રાજસ્થાનના પૂર્વ દક્ષિણ ભાગો ગુજરાતના ઉત્તર અને પૂર્વના ભાગો અને મધ્યપ્રદેશના પશ્ચિમ ભાગો ઉપર અત્યારે આ અસર પાડી રહ્યું છે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ હવે ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું છે એટલે હવે લગભગ આજે આઠ તારીખના મોડી રાત સુધીમાં આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે ગુજરાત ઉપરથી પસાર થઈ જશે છતાં પણ આજની તારીખની વાત કરવા જઈએ તો આજે પણ ગુજરાતની અંદર તીવ્ર થન્ડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની શક્યતાઓ છે આઠ તારીખે મોડી રાત સુધીમાં જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાવનગર બોટાદ અમરેલી ગીર સોમનાથ જુનાગઢ રાજકોટ અને સુરેન્દ્રનગર વિસ્તારો છે એની અંદર હજુ પણ આજે ચોવીસ કલાક દરમિયાન આપણે તીવ્ર થન્ડરસ્ટોર્મ એક્ટિવિટી થાય ગાજવીજ અને પવન સાથે ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ છે આ જિલ્લાઓ સિવાય જે મધ્ય ગુજરાતના જિલ્લાઓ છે જેમાં અમદાવાદ ગાંધીનગર એ સાથે આણંદ નડિયાદ અને વડોદરા જિલ્લો છે આ તમામ વિસ્તારોની અંદર પણ આવનારા ચોવીસ કલાક માટે હજુ પણ ગાજવીજ અને પવન સાથે વરસાદો પડી શકે છે એ સાથે જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જેમાં છોટાઉદેપુર હોય દાહોદ ગોધરા હોય મહીસાગરના વિસ્તારો છે અને અરવલ્લીના કોઈ કોઈ વિસ્તારો છે એમાં પણ ગાજવીજ સાથે વરસાદો છે એ પડી શકે છે જો કે અરવલ્લી જિલ્લાની અંદર એકંદરે આની તીવ્રતા છે થોડીક ઓછી રહેશે પણ ત્યાં પણ માવઠાના ઝાપટા પડવાની શક્યતાઓ છે બાકી છોટા ઉદેપુર દાહોદ ગોધરા અને મહીસાગર વિસ્તારોની અંદર આવનારા ચોવીસ કલાક દરમિયાન હજુ ભારે માવઠાની શક્યતાઓ રહેલી છે દક્ષિણ ગુજરાતમાં એકંદરે છૂટા હળવા મધ્યમ ઝાપટાઓ છે એ જોવા મળે ત્યાં અતિ તીવ્રતા સાથે વરસાદની શક્યતાઓ નથી પણ ખાસ કરીને આજે આઠ તારીખે મોડી રાત સુધીમાં હજુ પણ ભારે માવઠું થઈ શકે છે આવતીકાલે નવ તારીખથી આની તીવ્રતામાં ઘટાડો થશે જોકે વરસાદ એકદમ બંધ નથી થવાનો પણ હળવા મધ્યમ ઝાપટાઓ છે એ ચાલુ રહેશે નવ મે અને દસ મે એમ દિવસ સુધી હળવા મધ્યમ ઝાપટાઓ છે એ આગળ આપણે જોવા મળવાના છે ખાસ કરીને વધારે તીવ્રતા છે આજે આઠ મે બે હજાર ના રોજ મોડી રાત સુધીમાં છે આવતીકાલે નવ તારીખથી આની તીવ્રતામાં ઘટાડો થાય તેવી શક્યતાઓ છે પણ આ માવઠું છે હજુ પણ આગળ યથાવત રહેશે અને જ્યાં